ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલા હનવંતપાડા ગામે કસાડબારી ગામનો છોકરો નીતેશ જંતીલાલ મુડેકર હનવંતપાડા ગામે તેમના મામાના ઘરે પરુણા ગયો હતો, જે તારીખ ત્રીસ સપ્ટેમ્બરના રોજ બપોરના એક વાગ્યાના સમયે દોદળ નદીએ ગામના અન્ય મિત્રો સાથે નાહવા ગયો હતો. ત્યારે દોધળ નદી પર આવેલા નિશાણા કુંડમાં નાહવા કૂદી પડતા પાણીનો પ્રવાહ વધારે હોય તેમાંથી નીકળી ન શકતા નીતેશ નામનો છોકરો ડૂબી ગયો હતો. તેની જાણ થતાં ગામ લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા. આ ઘટના અંગે ગામના સરપંચ સુલેમાનએ સુબીર પોલીસ અને વહીવટી તંત્રને જાણ કરતા તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને ગામના યુવાનોએ શોધખોળ કરી પણ ક્યાંય પતો ના લાગતા આજે વહેલી સવારે એસઆરડીએફની ટીમને પણ બોલાવવામાં આવી છે. ગામ લોકો અને એસઆરડીએફની ટીમે શોધખોળના તમામ પ્રયાસો કર્યા અને હાલમાં પણ તપાસ કરી રહ્યા છે, છતાં પણ ડૂબી જનાર છોકરાનો કોઈ જ પતો લાગ્યો નથી. POLAD Gujarat news, Ahwa, Dang.
ડાંગ જિલ્લામાં હનવતપાડા ગ્રામ પંચાયતની અંદર હું સરપંચ તરીકે છું. આ ઘટના સ્થળે ગત રોજ એક છોકરો ડૂબી ગયેલ છે અને એ છોકરો કસાડબારીનો છે. આશરે ઉંમર સોળથી પંદર છે. એમનું નામ નીતેશભાઈ જયંતિલાલભાઈ મોડેકર છે. એ અમારા ગામ હનવતપાડાની અંદર મામાના ઘરે પરોણા આવ્યો હતો અને અમારા ગામના છોકરાઓ સાથે જે અમારી ગામમાંથી પસાર થતી ધોધડ નદી છે, એ ધોધડ નદીની અંદર આવેલ કુંડ, નિશાણા કુંડ છે, એમાં નાવા પડ્યા હતા. ત્યારે એ છોકરો ગત રોજ એક વાગ્યાના સમયગાળાની અંદર એ ડૂબીને તણાઈ ગયો છે. એ ગામ લોકો દ્વારા મને જાણ થતાં પોલીસ તંત્રને મેં જાણ કરી હતી અને પોલીસ તંત્રએ વહેલી તકે આવીને શોધખોળ કરી હતી અને આજે વહેલી સવારે એસડીઆરએફ ટીમે પણ અહીં શોધ આવી છે અને શોધખોળ કરી રહી છે. દરેક જગ્યાએ શોધખોળ કરતા હજુ છોકરોને કોઈ પતો લાગ્યો નથી.
અ, મારું નામ દિલપ્રેમ ઝાલૈયા, એસઆરપી ગ્રુપ દસ, એસડીઆરએફ ગ્રુપ દસ, રૂપનગર વાલિયાથી. અ, હનમતપાડા ગામમાં, વલસાડ તા- જિલ્લામાં હનમતપાડા ગામમાં કાલે એક યુવાન અ, બપોરે બાર વાગ્યે નાવા જતા, જે તણાઈ જતા, જે તંત્ર દ્વારા અમને મેસેજ મળતા તાત્કાલિક ધોરણે અમે રાતોરાત નીકળતા હનમતપાડા પહોંચતા અમે સવારમાં જે રીતે પણ બચાવની રેસ્ક્યુ કામગીરી કામ- ચાલુ છે. અ, ગામના સહયોગ, ગામનો અ, ગામ લોકોના મદદથી અમે જે કામ કરીએ છીએ, પરંતુ હજુ હજુ સુધી લાશ મળી નથી. છતાંય અમારો પ્રયાસ ચાલુ છે. જે નદીનો આકાર છે અને જે નદીનો જે પ્રવાહ છે પાણીનો, તે અમને થોડું અગવડતારૂપ અ, નડે છે. છતાંય પણ અમારો પ્રયાસ ચાલુ છે અને અમારી ટીમ હાલ તમામ જવાનો દિલ લગાવીને કામ કરી રહી છે અને કામ ચાલુ છે.